રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં છેલ્લા અઢાર વર્ષથી કાર્યરત ક્રિષ્ના ગ્રુપ અનેક સેવાકીય કાર્ય કરવામાં ખૂબ જ મોખરે છે. ત્યારે વિવિધ સામાજિક કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમો, રાષ્ટ્રીય કાર્યક્રમ, નવરાત્રિ મહોત્સવ, ગણપતિ મહોત્સવ કે પછી ધાર્મિક કાર્યક્રમો હોય, ક્રિષ્ના ગ્રુપ દરેક ઉત્સવોમાં આગળ હોય છે. ત્યારે હાલ બે વર્ષથી આ ગ્રુપ અનેક કાર્યક્રમો ગાયોના નિભાવ ખર્ચ અને એનિમલ હોસ્ટેલના લાભાર્થે કરવામાં આવે છે. ત્યારે હાલ નવરાત્રિ મહોત્સવમાં પણ તેઓ ગૌશાળાના લાભાર્થે ભવ્ય નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષની નવરાત્રિ મહોત્સવમાં ક્રિષ્ના ગ્રુપ દ્વારા કરાયેલા આયોજનમાં ફક્ત બહેનો માટેના દાંડિયા રાસનું આયોજન કરાયું છે. તો આ સુંદર આયોજનને લઈ નવરાત્રિમાં ગરબે રમવા આવતી મહિલાઓ અને બાળાઓ પણ ખૂબ જ આનંદ અનુભવી રહ્યા છે. ત્યારે આવા તમામ તહેવારોના આયોજનમાં થતી તમામ રકમ ક્રિષ્ના ગ્રુપ ગાયોના નિભાવ ખર્ચ માટે અને એનિમલ હોસ્ટેલ માટે ખર્ચ કરવા હોવાથી શહેર તેમજ તાલુકામાંથી લોકો મોટી સંખ્યામાં નવરાત્રિનો ઉત્સવ માણવા આવે છે.
મારું નામ દિવ્યેશ ચંદ્રવાડિયા, જય શ્રી કૃષ્ણ. સ્વ ગોવિંદભાઈ સુવાની પ્રેરણાથી શરૂ થયેલું ગ્રુપ એટલે ક્રિષ્ના ગ્રુપ ઉપલેટા. ઉપલેટા શહેરમાં છેલ્લા અઢાર વર્ષથી આ ગ્રુપ અનેકવિધ સામાજિક, સાંસ્કૃતિક અને રાષ્ટ્રીય કાર્યક્રમો કરે છે. એમાં નવરાત્રિ મહોત્સવ હોય, ગણપતિ વંદના હોય, તુલસી વિવાહ જેવો અનેરો પ્રસંગ કરવાનો હોય કે પછી જન્માષ્ટમીની શોભાયાત્રા કાઢવાની હોય, અનેક ધાર્મિક કાર્યક્રમો ક્રિષ્ના ગ્રુપ અનેરા ઉત્સાહ અને ઉમંગથી કરે છે. પરંતુ છેલ્લા ત્રણ વર્ષથી ક્રિષ્ના ગ્રુપ ઉપલેટા અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ એવા મયુરભાઈ સુવાની પ્રેરણાથી ઉપલેટા ખાતે જે ગાયોના લાભાર્થે આ એક નવો જ પ્રકલ્પ લઈને આવ્યા છે, જેમાં ઉપલેટા શહેરની જે એનિમલ હોસ્ટેલ છે, શહેરમાં એક પણ ગાય રઝળતી ન રહે તેવા શુભ આશ્રયથી આઠસો જેટલી ગાયો અને ગૌવંશના લાભાર્થે દર વર્ષે ક્રિષ્ના ગ્રુપ ઉપલેટા અને એનિમલ હોસ્ટેલ સમિતિ ઉપલેટા સાથે મળી અને ભવ્યાતિ ભવ્ય નવરાત્રિ મહોત્સવ તથા મેં અગાઉ કહેલા તે તમામ સાંસ્કૃતિક કાર્યક્રમો કહે છે. અને આમાંથી જે કાંઈ પણ આર્થિક ભંડોળ ભેગું થાય છે તે તમામ ભંડોળ આ ગાયોના લાભાર્થે વાપરવામાં આવે છે. આઠસો ગાયોનો નિભાવ એટલે રોજનો લગભગ ચાલીસથી પચાસ હજાર સુધીનો ખર્ચ થાય છે. તે છતાં ત્રણ વર્ષથી ઉપલેટા શહેર, તાલુકા અને આસપાસના તમામ દાતાઓના સહયોગથી અને વડીલોના આશીર્વાદથી આ કામ સુપેરે ચાલી રહ્યું છે અને આગળ પણ ગાયો રઝળતી રસ્તા પર ન રહે તેવા શુભ આશ્રયથી શરૂ થયેલું આ કામ આગળ પણ ચાલશે. આ વર્ષની નવરાત્રી એટલા માટે ખાસ છે કારણ કે આ વખતે અમે થીમ રાખેલી છે નારી વંદના નવરાત્રી મહોત્સવ. એટલે કે અમારા આ નવરાત્રી મહોત્સવમાં માત્ર ને માત્ર દીકરીઓ જ માતાજીના ગરબા રમે, દાંડિયા રમે અને રાસ રમે, એટલા માટે અમે પંદર વર્ષથી ઉપરના કોઈ પણ ભાઈઓને પરવાનગી આપેલી નથી. માત્ર ને માત્ર નાના ભૂલકાઓ અને કોઈ પણ ઉંમરની દીકરીઓ, માતાઓ, બહેનો દાંડિયા રમી શકે અને ગૌ માતાને સાચા અર્થમાં દાતાઓએ આપેલું દાન સાર્થક થાય એવા શુભ આશ્રયથી અમે આ વખતે દેવી રાસોત્સવનું આયોજન કરેલું છે.
નમસ્તે, મારું નામ હરસોરા હેતવી છે. દર વર્ષે અમે અહીંયા ગૌશાળાના લાભાર્થે અમે રાસ રમવા આવીએ છીએ અને આ વખતે પણ અમે આવીએ છીએ, પરંતુ આ જ વખતે અમે રાસ રમવા આવીએ છીએ તેનો અનેરો જ ઉત્સાહ છે, કારણ કે અહીંયા ફક્ત ને ફક્ત બાળાઓ માટે જ રાસ ઉત્સવ રાખવામાં આવેલો છે, જ્યારે ત્યાં દીકરીઓ વગર કોઈ ડરે ને સિક્યોર થઈને રમી શકે છે. અને અમને દર વખતેની જેમ આ વખતે પણ રમવાની ખૂબ જ મજા આવે છે. We will.
Sarfaraz કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.